નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બુખા, તમારો બાયોલોજી ફેકલ્ટી rypy e learning હબના માધ્યમથી ફરીથી તમારી સાથે. અને હવે વાત કરવા જઈએ છીએ આપણે કોની? તો કે બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનોની અંદર આણ્વીય નિદાનની વાત કરવી છે. કરવી છે કે નહીં? બોલો, હા કે ના? તો શરૂઆત કરીએ છીએ આપણે આણ્વીય નિદાનની. આણ્વીયનો શબ્દ એટલે ડીએનએ, આરએનએ, અને એના દ્વારા આપણે શું કરીએ છીએ? કંઈક એવી પદ્ધતિ લાવીએ છીએ, કોઈક એવા પ્રયોજનો કરીએ છીએ કે જેના કારણે આપણે નિદાન શક્ય બને. નિદાનનો મતલબ શું, રાઈટ? તમને ધારો કે કોઈ રોગ થયો હોય, ડૉક્ટર પાસે જા, કરીને લખી દેશે ને તમને રિપોર્ટ આપશે. રિપોર્ટ તમારે કરાવવા માટે ક્યાં જવું પડશે? લેબોરેટરીમાં જવું પડશે. લેબોરેટરીમાં ઉદાહરણ તરીકે તમને બ્લડનો રિપોર્ટ કરાવ્યો છે, રાઈટ? તો એ બ્લડનો જે રિપોર્ટ કરાવ્યો છે, રિપોર્ટ ડૉક્ટર પાસે આવશે એટલે તમને કહેશે ડબ્લ્યુબીસીમાં તકલીફ છે, તમને આ હશે, તે હશે, તે હશે. તો રિપોર્ટ જે છે એ તમારા માટે શું થઈ ગયું? નિદાન. હલો, ક્લિયર થાય છે? સમજાય છે? ઉદાહરણ તરીકે કોરોનાના સમયમાં તમે લોકો એક રિપોર્ટ ચોક્કસથી કરાવતા, આરટીપીસીઆર, જેની વાત આપણે આગલા ચેપ્ટરમાં કરી છે. તો આરટીપીસીઆર તમે જે કરાવો છો એ શું છે? એક ચોક્કસ પ્રકારનું નિદાન કે જેના દ્વારા તમને ખબર પડે છે કે તમને આ હશે. હલો, ક્લિયર થાય છે? મગજમાં ધારો કે ગાંઠ છે, CT scan, MRI, right? Cancer છે, સીટી સ્કેન, એમઆરઆઈ. તો સીટી સ્કેન અને એમઆરઆઈ કોઈ દવા નથી, પણ એ કયો રોગ છે, એક્ઝેક્ટલી ક્યાં છે, કેવા પ્રકારનો છે એ દેખાડવા માટે, બોડીની અંદર કેટલું ડેમેજ છે એ દેખાડવા માટેની એક ચોક્કસ પ્રકારની પદ્ધતિ છે જેને આપણે કહીએ છીએ નિદાન. ક્લિયર અહીંયા સુધી? નિદાન શબ્દ તમને ચોખ્ખો કરાવ્યો મેં, હા કે ના? હવે જો, અને અહીંયા આપણે કોને અનુરૂપ લઈએ છીએ? આણ્વીય નિદાન, કે જેની અંદર ડીએનએ અને આરએનએના ઉપયોગ કે એના મદદથી આપણે રોગનું શું કરતા હોઈએ? નિરાકરણ કે નિદાન કરતા હોઈએ છીએ, રાઈટ? Let just see કે આના માટે આપણે શું કર્યા છે. તો આણ્વીય નિદાન રોગોની અસરકારકતા માટે પ્રારંભિક નિદાન અને તેની રોગ દેહધર્મ વિદ્યા સમજવી અતિ આવશ્યક છે. પ્રારંભિક નિદાન એટલે શું? તો તમને જે સિમ્ટમ્સ થતા હોય, ઉદાહરણ તરીકે તમને સમજાવું કે તમને કોઈ સિમ્ટમ્સ હોય અથવા તો લક્ષણો હોય, એના આધારે તમે પ્રારંભિક નિદાન કરતા હોય. ઉદાહરણ તરીકે વારંવાર છીંક આવતી હોય એટલે તમે ડૉક્ટર પાસે જાઓ ને એમ કે વારંવાર છીંક આવે છે, એટલે તમને એક ચોક્કસ પ્રકારની એન્ટી એલર્જીક ડ્રગ લખી દે. તો એમને એક પ્રારંભિક નિદાન કે ભાઈ વારંવાર છીંક આવે છે તો તમને એલર્જી હશે, you could be allergic, right? અથવા બીજી વસ્તુ કે વારંવાર માથું દુખે છે, રાઈટ? તો વારંવાર માથું દુખવા માટેના ઘણા બધા રીઝન હોઈ શકે. વારંવાર પેટમાં દુખવું, તો તમે જેવા ડૉક્ટર પાસે જાઓ, હવે રોજ તમને પેટમાં નથી દુખતું પણ અચાનકથી આજે પેટમાં દુખે છે, ડૉક્ટર પાસે જાઓ, it could be સમજી લો ફૂડ પોઈઝનિંગ હોઈ શકે અથવા તો ગેસ થયો હોય હોઈ શકે, ગેસના કારણે પણ માથું દુખતું એવું હોઈ શકે. તો there are lots of symptoms, નિદાન કરવું એનું જરૂરી છે, રાઈટ? સમજાય છે? તો પ્રારંભિક નિદાન અને તેની રોગદેહધર્મ વિદ્યાને સમજવી અતિ આવશ્યક છે. હવે બીજો વસ્તુ, ઉપચાર અને નિદાનની પરંપરાગત પદ્ધતિ. ઉદાહરણ તરીકે મેં તમને કીધું એમ રુધિરનો રિપોર્ટ કરાવો, સિરમનો રિપોર્ટ કરાવો અથવા તો યુરિનનું રિપોર્ટ કરાવો, એટલે કે મૂત્ર વિશ્લેષણ વગેરેના ઉપયોગથી પ્રારંભિક નિદાન મેળવી શકાય છે. પણ એક્ઝેક્ટ ટુ the point એમને શું છે એમના માટે તમારા માટે આણ્વીય નિદાન શબ્દનો ઉપયોગ બાયોટેકનોલોજીમાં કર્યો છે કે we have that much technology કે જેના દ્વારા આપણે સચોટ રિપોર્ટ લાવી શકીએ છીએ, એક્ઝેક્ટલી પર્સનને શું છે, કેટલા પ્રમાણમાં રોગ છે, કેટલો ફેલાયેલો છે, કયા ભાગની અંદર એને નુકસાન કરે છે અને હવે એ કેટલો વધવાનો છે. ક્લિયર થાય છે મારી વાત? સમજાય છે? આગળ વધીએ આપણે. તો રોગના પ્રારંભિક નિદાન માટે આપણે શું કરીએ છીએ આણ્વીય નિદાનના સ્વરૂપે? તો પહેલો ઉપયોગ કરીએ છીએ આરડીએનએ ટેકનોલોજી, બીજું લખ્યું છે પીસીઆર અને ત્રીજું લખ્યું છે એલિઝા. તો આ બધી ચોક્કસ પ્રકારની એવી પદ્ધતિ છે, એવી ટેકનોલોજી છે જેના દ્વારા આપણે રોગોનું શું કરી શકીએ છીએ? સ્પેસિફિક ચોક્કસ પ્રકારનું નિદાન કરી શકીએ છીએ. ક્લિયર? પીસીઆર તમને કદાચ હવે મારે સમજાવવાની જરૂર નહીં પડે, આરડીએનએ ટેકનોલોજી સમજાવવાની જરૂર નહીં પડે, એલિઝા તમને બધાને ખબર છે, ચેપ્ટર નંબર 8ની અંદર આપણે એલિઝાને ખૂબ સારી રીતે ભણી ગયા છીએ. કયા રોગમાં? એડ્સનું નિદાન માટે કઈ પદ્ધતિ વપરાય? એલિઝા એસે વપરાય, રાઈટ? ખ્યાલ છે ને તમને? Enzyme antibody linked assay, right? ખ્યાલ આવશે? આનું ફૂલ ફોર્મ બોલવું હોય તો શું બોલે? એન્ઝાઇમ લિંક ઇમ્યુનોસોર્બન્ટ એસે. પણ એનો જે પ્રિન્સિપલ છે એ શું છે? એન્ઝાઇમ એન્ટીબોડીનું જોડાણ, રાઈટ? એટલે તમે એમ બોલી શકો એન્ટીજન એન્ટીબોડીના જોડાણથી ઓળખાતી પદ્ધતિ, રાઈટ? આને આપણે આગળ ભણીશું એટલે તમને ક્લિયર થઈ જશે. ચાલો, ક્લિયર થઈ ગયું? સમજાય છે? રોગના પ્રારંભિક નિદાન માટે recombinant DNA technology, polymerase chain reaction અને એલિઝાનો ઉપયોગ થાય છે. બીજું, રોગકારકો. ઉદાહરણ તરીકે કયા રોગકારકો? તો કે બેક્ટેરિયા, વાયરસ વગેરેની હાજરીની સામાન્ય રીતે ત્યારે જ જાણ થાય છે જ્યારે તમે ડોક્ટર પાસે જઈને રિપોર્ટ કરાવો, હા કે ના? તેમના દ્વારા ઉત્પન્ન થતા રોગોના લક્ષણો પ્રારંભિક આપણે જોઈએ. અમુક લક્ષણો જોઈને ડૉક્ટર કહી દે તમને આ જ રોગ હોય અને આપણે રિપોર્ટ કરાવે તો એમાં પણ એ જ રોગ આવે. ઘણી વખત ડૉક્ટરો પણ કન્ફ્યુઝ હોય. શું કન્ફ્યુઝ હોય? કઈ દવા આપવી? એટલે એ લોકો પણ હોય તમે પહેલાં રિપોર્ટ કરાવો ને જેવો રિપોર્ટ કરાવો, રિપોર્ટ એની પાસે મૂકો, પછી એ તમને ટ્રીટમેન્ટ આપે, દવા આપે. ને નાના ડૉક્ટરથી જો વ્યવસ્થિત સારું નહીં થાય તો એ તમને એમડી પાસે લઈ જશે અથવા તો એમનું એ સજેશન આપે કે તમે એકવાર બીજા ડૉક્ટરને, મોટા ડૉક્ટરને દેખાડી દો, રાઈટ? અને ત્યાં તમને અલગ અલગ પ્રકારના રિપોર્ટ કરાવશે અને અંતે નિદાનના અંતે તમને કહેશે કે તમને આ પ્રકારની તકલીફ છે, હા કે ના? આવું તમે જોયું પણ હશે, સાંભળ્યું પણ હશે. આગળ વધીએ છીએ, રાઈટ? તે સમય સુધી રોગકારકની સંખ્યા શરીરમાં પહેલેથી ઘણી સુધી વધી ગઈ હોય છે. આ લાઈન શું સમજાવે છે હું તમને સમજાવું. નોર્મલી જનરલી સમજી લો કે કેન્સરની ટ્રીટમેન્ટ છે, આને હું તમને સમજાવું. જીભની અંદર એક નાનકડું અમથું ચાંદુ પડ્યું, ચાંદી પડી છે. હવે આપણને નથી ખબર this is the real fibrosis. તો આપણે સામાન્ય રીતે લક્ષણ કોનું દેખાડીએ? ચાંદીનું દેખાડીએ. ડૉક્ટરને કહીએ કે મને આ ચાંદી પડી ઘણા સમયથી છે, જાતી નથી. એટલે ડૉક્ટર શું કરે? સામાન્ય દવા આપે ને તમને ખોરાક હળવો ખાવાનું કે, રાઈટ? શરીરમાં અપચય, અરે ચયાપચયની પ્રક્રિયા જ્યારે સમજી લો કે ડિસ્ટર્બિંગ થાય, પાચન તંત્રની પ્રક્રિયા ડિસ્ટર્બિંગ થાય ત્યારે મોઢામાં જનરલી ચાંદા પડતા હોય છે. એટલે ડૉક્ટર તમને એમ કે ખાવા પીવાનું વ્યવસ્થિત કરો, it's okay. પરંતુ તેમ છતાં પણ એ ચાંદુ જતું નથી. એટલે તમે ફરીથી ડૉક્ટર પાસે જાઓ, એટલે ડૉક્ટર એમ કે હવે તમે એક કામ કરો, તમે રિપોર્ટ કરાવો.
રાઈટ? શરીરના સામાન્ય રિપોર્ટ કરાવ્યા, પણ એમાં તો હજી એટલું બધું કંઈ ખાસ આવ્યું નથી, રાઈટ? એટલે એ ડૉક્ટર એમ કે છે હવે તમે એક કામ કરો, પેલા ડૉક્ટર જે મોટા ડૉક્ટર છે એને મળી જાઓ, એ ડૉક્ટર પાસે જાઓ, એટલે એ ડૉક્ટર તમને બીજા ચોક્કસ પ્રકારના રિપોર્ટ કરાવવાના કે અંતે તમે ડાયગ્નોસિસ થઈને આવે, નિદાન થઈને આવે કે શું, કે તમને બહુ પ્રાથમિક પ્રકારની નાનકડી એવી ગાંઠ છે, સર્જરી કરીને અથવા તો દવા દ્વારા એ શું થઈ જશે, રિમૂવ થઈ જશે. ત્યારે તો તમને ખબર પડે છે કે ભાઈ ઓહો હો, એ ગાંઠ મોટી થઈ ગઈ. પણ જો ધારો કે તમે પહેલી વાર ડૉક્ટર પાસે ગયા અને એ થોડાક સમયમાં તમને સારું નથી થયું, સીધું જ તમે ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ માટે ગયા હોત તો કદાચ એ ભાગ એટલો બધો વધ્યો હોતે નહીં, રાઈટ? ચાંદુ મોટું થયું હોતે નહીં, કેમ કે ડિટેક્ટ કરવામાં વાર લાગી ગઈ, નિદાન કરવામાં વાર લાગી ગઈ. એવી જ રીતે ઉદાહરણ તરીકે સમજી લો, ફૂડ પોઈઝનિંગ છે અથવા તો ટીબીને લઈ લે, very very powerful example TB. શરીરની અંદર સેજ અમથી તમને ખાંસી ઉધરસ આવે છે, ડૉક્ટર પાસે ગયા, ડૉક્ટર ખાંસી ઉધરસ આવે છે, મોઢું આ કરો, ઓ કરો, એ કરો, જીભ દેખાડો, આ છે તે છે. અચ્છા હું તમને દવા લખી દઉં છું. પહેલા દિવસે ગયા, કફ હતો, દવા આપી, થોડું ઘણું સારું થઈ ગયું, પણ ઉધરસ હજી ગઈ નથી. બીજો પાંચમો દિવસ, છઠ્ઠો દિવસ થયો, સાતમો દિવસ, આઠમો દિવસ, એમ કરીને મહિનો થયો, હજી ઉધરસ ગઈ નથી. ડૉક્ટર પાસે ગયા, સાહેબ હજી ઉધરસ આવે છે. એટલે એમ કે છે લ્યો હું દવા ચેન્જ કરી દઉં છું, આ દવા લેજો સારું. બીજા અઠવાડિયે ગયા, દવાથી હજી સારું થયું નથી. હવે તમને મોકલશે કે તમે કોઈ મોટા ડૉક્ટરને દેખાડી દો. તમે ડૉક્ટર પાસે ગયા, ડૉક્ટર રિપોર્ટ કરાવશે, ત્યારે તમને ખબર પડશે કે તમારા શરીરની અંદર ઇન્ફેક્શન લાગી ગયું છે, ટ્યુબરક્લોરોસિસ છે તમને. પણ ત્યાં સુધીમાં શું થઈ ગયું છે, બેક્ટેરિયાની સંખ્યા કે રોગકારકની સંખ્યા શરીરમાં વધી ગઈ હશે, કેમ કે એના સિમ્ટમ્સ આવતા વાર લાગે. હલો, મારી વાત ક્લિયર થાય છે, રાઈટ? જ્યારે બહુ ઓછી સંખ્યામાં આ બેક્ટેરિયા કે વાયરસ શરીરની અંદર હોય અને એના ચિહ્નો આપણને સ્પષ્ટ દેખાતા ન હોય ત્યારે તેની ઓળખ કરવા માટે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? પીસીઆરનો ઉપયોગ કરીએ અને ન્યુક્લિક એસિડના પ્રવર્ધન દ્વારા આપણે નક્કી કરી શકીએ છીએ. કેમ? કેમ કે આપણા શરીરમાં ભલે એક જરીક માત્રામાં ઇન્ફેક્શન છે, પરંતુ એ જરીક માત્રામાં આવેલો ડીએનએ કે આરએનએ જે આપણી પાસે ઘટક છે એને પીસીઆર શું કરે? 1000 ગણું કરી નાખે છે. તમને ખબર છે ને, એમ્પ્લિફાઈડ કરે, પોલિમરેઝ ચેન રિએક્શન કરીને ડબલ કરે અને એની માત્રા એકવાર વધારે કરી દે, એની માત્રા એકવાર વધી જાય પછી તમે એના ઉપર ટેસ્ટ પરફોર્મ કરો એટલે તમને એક્ઝેક્ટ ખબર પડી જશે કે એ કોના દ્વારા થાય છે અને તમને ભવિષ્યમાં શું ઇન્ફેક્શન લગાડશે કે કેટલું પ્રકારનું ડેમેજ શરીરમાં કરશે એક પીસીઆરની મદદથી. આપણા શરીરમાં વાયરસ હજી આવ્યો છે, ઉદાહરણ તરીકે કોરોનાથી લઈને સમજાવું, બેસ્ટ એક્ઝામ્પલ, તમને તરત પીસીઆર વિશે માહિતી મળી જશે. કોરોનાની હજી અસર થઈ જ છે, તમારા શરીરમાં ગયા છે, તમારા સ્વાદ અને સુગંધ હજી નીકળી ગયા છે. ડૉક્ટર પાસે ગયા, ડૉક્ટર સીધું આરટીપીસીઆર કરાવવાનું કીધું. આરટીપીસીઆરમાં શું કરે કે જરીક અમથું એ કોરોના શરીરની અંદર ભળ્યું છે, એ કોરોનાને આરટીપીસીઆર દ્વારા એનું જે આરએનએ મટીરિયલ છે એ લઈને એને એમ્પ્લિફાઈડ કરવામાં આવે, એનો 1000 ગણું બનાવવામાં આવે, ત્યાર પછી એને ચેક કરવામાં આવે અને એ રિપોર્ટ તમારો પોઝિટિવ આવે એટલે તરત તમને કહી દે કોરોના છે, ક્વોરન્ટાઇન થઈ જાઓ. અને જેવા ક્વોરન્ટાઇન થાવ અમુક સમય સુધી રહીને પ્રોપર દવાને પ્રોપર માધ્યમ અને પ્રોપર ખોરાક લેવામાં આવે તમે કોરોનાથી સાજા થઈ જાઓ. પણ તમને નોર્મલ શરદી ઉધરસ છે, હા, રિપોર્ટ વિપોર્ટ કરાવવાની જરૂર નથી, મને કાંઈ નથી, ખાલી સામાન્ય શરદી છે ને એમ કરીને તમે રહ્યો 10 દિવસ 15 દિવસ થાય ઇન્ફેક્શન વધે ને કોઈ પણ દવા ન લીધી ને એ સમયે કોરોનાનું પ્રમાણ વધી જશે, ડાયગ્નોસ નથી કરાવ્યું એટલે કે તમે કોઈ નિદાન નથી કરાવ્યું, તમને ખબર નહીં ત્યારે ખબર પડે કોરોના છે, શું કરી લેશો? સીધું એડમિટ થવું પડશે, ડૉક્ટર પાસે જવું પડશે, હા કે ના?
રાઈટ? તો એના માટે પીસીઆરનો ઉપયોગ થાય છે. ચાલો ક્લિયર, આગળ વધીએ છીએ આપણે, રાઈટ? સંભવિત દર્દીઓના જનીનોમાં વિકૃતિની તપાસ કરવા માટે પણ, રાઈટ, સંભવિત દર્દી એટલે અમુક દર્દીઓ હોય એમના જનીનમાં કોઈ વિકૃતિ છે કે નહીં એની તપાસ કરવા માટે પણ આપણે આણ્વીય નિદાનનો ઉપયોગ કરતા હોઈએ છીએ, રાઈટ? બીજો પોઈન્ટ આપણે જોઈ લઈએ, એકલ શૃંખલામય ડીએનએ અથવા આરએનએ સાથે રેડિયો એક્ટિવ અણુ જોડી દેવામાં આવે અને કોષોને ક્લોનમાં તેના પૂરક ડીએનએ સાથે સંકરિત કરવામાં આવે, રાઈટ? જેના કારણે ઓટો રેડિયોગ્રાફી, આ પણ એક નિદાન કરવાની પદ્ધતિ છે. ઓટો રેડિયોગ્રાફીમાં શું હોય? તો કે મારી પાસે એક ડીએનએ છે, ઉદાહરણ તરીકે આ, તો આ ડીએનએના છેડાના ભાગે હું રેડિયો એક્ટિવ મટીરિયલ લગાડી દઈશ, જેના કારણે આ ડીએનએ જ્યારે પૂરક ડીએનએની શૃંખલા સાથે જોડાય ત્યારે આપણે સમજી શકીએ કે એ એક ચોક્કસ ભાગ છે કે જેની અંદર કોઈ ડીએનએનો ભાગ છે કે જેની સાથે આપણું આ રેડિયો એક્ટિવ પ્રોબ જોડાણું અને એ ડીએનએને અથવા તો અસર કરતા ભાગને એ શું કરી નાખે છે? ડિટેક્ટ, સોરી, શું કરી નાખે છે? ડિટેક્ટ કરે છે. ડિટેક્ટ કરે છે એટલે કે ઓળખે છે અને ત્યાર પછી આપણે એના ઉપર આગળ પ્રક્રિયા કરી શકીએ છીએ. તો ઓટો રેડિયોગ્રાફી છે જે પણ નિદાન કરવા માટે ઉપયોગી છે. ક્લિયર? આગળ કરીએ. ક્લોન કે જેમાં વિકૃત જનીન જોવા મળે છે તેને ફોટોગ્રાફિક ફિલ્મ પર દેખાતા નથી. તો હવે આપણે શું કરવાનું છે? એના માટે આપણે પ્રોબનો ઉપયોગ કરીએ છીએ અથવા ઉત્પ્રવર્તિત જનીન જે એકબીજાને પૂરક હોતા નથી, રાઈટ? આના માટે આપણે શું કરવાનું છે? તો હું તમને એની એક પદ્ધતિ સમજાવી દઉં. પહેલાં હું તમને આગળની એક લાઈન સમજાવી દઉં, પછી આપણે એલિઝા ઉપર જઈએ, રાઈટ? જો શું કરવાનું છે મારી પાસે, તો મેં કોઈ ડીએનએને ડિટેક્ટ કરું છું, રાઈટ? તમને બધાને ખબર હશે અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરોસિસ વાળી મેથડ. એમાં આપણે ફોટોગ્રાફિક ફિલ્મ અથવા તો મેં એક્સરે ફિલ્મની વાત કરી હતી, એમાં ડિટેક્ટ કેવી રીતે કરવાનું? તો સમજી લો કે હું કોઈ એક વાયરસ ઉપર કામ કરું છું અને એ વાયરસ જે છે એના જે ડીએનએનું સ્ટ્રેન્થ અથવા તો આરએનએની જે સ્ટ્રેન્થ જે છે એ આરએનએની સ્ટ્રેન્થના ભાગને મેં આની અંદર નાખ્યું છે, અથવા તો સમજી લ્યો ને કે મેં આ ડીએનએના ભાગને આમાં નાખ્યો છે. તો આની અંદર મેં જેવું અહીંયા ડીએનએને હું લોડ કરીશ, ખબર છે ને તમને લોડ એટલે શું? એ લોડ કર્યું, લોડ કર્યા પછી ડીએનએને રન કરીશ એટલે જેલની અંદર ડીએનએ નેગેટિવથી ક્યાં જશે? પોઝિટિવ તરફ રન થશે. તો આ જેલની અંદર ચોક્કસ ભાગોની અંદર મને આ ડીએનએ રન થયેલું મળે. હવે મારે શું કરવું છે? તો કે મારી પાસે જે શૃંખલા મારે ડિટેક્ટ કરવાની છે ડીએનએની, એની મારી પાસે પૂરક શૃંખલા છે. એટલે ધારો કે અહીંયા એ ટી જી અને સી હોય તો એની પૂરક શૃંખલામાં ટી એ સી અને જી છે. એની સાથે હું કોને અડાડી દઈશ? એટલે કોને લગાડી દઈશ? પ્રોબને લગાડી દઈશ. કયો probe? Radio active probe, right? હવે આ પ્રોબને લગાડવાથી શું થશે કે રેડિયો એક્ટિવ પ્રોબ જેવો હું લગાડીશ એટલે આ રેડિયો એક્ટિવ પ્રોબ, ધારો કે આ શૃંખલા અહીંયા છે, રાઈટ? પહેલાં હું પીળો કલર જ કરી દઉં. આ શૃંખલા અહીંયા છે, તો એની સાથે મારી રેડિયો એક્ટિવ પ્રોબવાળી જે શૃંખલા છે ને એ એની પૂરક શૃંખલા છે જે એની સાથે જોડાય, અને અહીંયા એ રેડિયો એક્ટિવ પ્રોબ જોડાણો.
હવે જ્યારે એક્સરે ફિલ્મ એના ઉપર મૂકવામાં આવે ને, તો અહીંયા એ લાઇટનિંગ આપશે અને એના કારણે જે એક્સરે ફિલ્મ બનશે એમાં માત્ર એ ભાગ તમને ચમકતો દેખાશે, એટલે તમને ખબર પડી જશે કે yes, there should be a present of that DNA, એટલે કે એ ડીએનએ અહીંયા પ્રેઝન્ટ છે. નિદાન થઈ ગયું કે એનો મતલબ એની અંદર આ ઘટક, આ જીવ, આ વાયરસ કે આ બેક્ટેરિયા પ્રેઝન્ટ છે. ક્લિયર થાય છે? સમજાય છે? હા કે ના? અને એના કારણે એક ચોક્કસ 100% શ્યોર નિદાન તમને અહીંયા મળી જાય. ક્લિયર? બીજી વસ્તુ, ઘણી વખત બની શકે કે જ્યારે નોર્મલ વ્યક્તિ, હવે સમજી લો કે પેશન્ટ હોય તો એની અંદર આ ડીએનએનો ભાગ છે, રાઈટ? નોર્મલ વ્યક્તિ છે કે જેના શરીરમાં આ ડીએનએ છે જ નહીં, ગયું જ નથી, રાઈટ? તો જ્યારે એના શરીરની અંદર આ ડીએનએની જેલ રન થાય, રાઈટ, નેગેટિવથી પોઝિટિવ તરફ જાય, સમજો ધ્યાનથી, તો એની પાસે તો આ ડીએનએના ભાગો બન્યા, પણ એની પાસે આ ડીએનએ તો છે જ નહીં. તો જે પ્રોબ નાખવામાં આવે કે ઉત્પરિવર્તિત જનીન નાખવામાં આવે, એ પ્રોબ જ્યારે આ જેલ ઉપર રન કરાવવામાં આવે તો એ પ્રોબ તો કોઈ જગ્યાએ અટેચ જ નહીં થાય, કેમ કે એની પૂરક શૃંખલા અહીંયા છે જ નહીં. તો આ ટેસ્ટ કેવો મળશે આપણને? નેગેટિવ. અને આ ટેસ્ટમાં અહીંયા પૂરક સાથે જોડાણ થઈ જાય એટલે આ ટેસ્ટ કેવો મળ્યો આપણને? પોઝિટિવ. લ્યો, ક્લિયર થાય છે? સમજાય છે? અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ, એમાં ડીએનએ એનું પૂરક ડીએનએ સાથે જોડી દીધો તો એ આપણને એ શૃંખલા એક્સરે ફિલ્મ પર મળી જાય. અને જો એની અંદર કોઈ એવું ડીએનએ આપણું ટાર્ગેટેડ નથી તો પૂરક શૃંખલા કોઈ સાથે જોડાશે નહીં, તો એ રિપોર્ટ કેવો આવી જશે? નિદાન કેવું આવી જશે? નેગેટિવ. ક્લિયર થાય છે? તો એને આપણે બોલીએ છીએ ઓટો રેડિયોગ્રાફી. શું કહેવાય? ઓટો રેડિયોગ્રાફી, જેમાં પ્રોબ, પ્રોબ એટલે પૂરક ડીએનએ, પ્રોબ એટલે શું છે? તો કે પૂરક ડીએનએનો ભાગ જે કેવો હોય? તો કે રેડિયો એક્ટિવ હોય, એનો ઉપયોગ કરવામાં આવે. આટલું યાદ રાખશો ઇનફ છે, પણ ઓટો રેડિયોગ્રાફી આણ્વીય નિદાનમાં આવશે, યાદ રાખજો. હવે મારે તમને લાસ્ટ પોઈન્ટ સમજાવવાનો છે, that is very very important, જેને આપણે એલિઝા કહીએ છીએ. એલિઝા એટલે શું? તો કે એન્ઝાઇમ લિંક ઇમ્યુનોસોર્બન્ટ એસે. શું કહેવાય? Enzyme link immunosorbent assay. હું અહીંયા લખી દઉં, એન્ઝાઇમ લિંક્ડ ઇમ્યુનોસોર્બન્ટ એસે, આવું કહેવાય એનું નામ. કયા પ્રિન્સિપલ પર કામ કરે? તો કે એન્ટીજનનું એન્ટીબોડી સાથે પારસ્પરિક ક્રિયાના સિદ્ધાંત, એટલે બંને જોડાય એના સિદ્ધાંત ઉપર એ કામ કરે છે. ક્લિયર? એન્ટીજન્સ, એન્ટીજન્સ અહીંયા કોણ છે? તો કે પ્રોટીન કે ગ્લાયકોપ્રોટીન છે ની હાજરી દ્વારા અથવા રોગકારકોના વિરુદ્ધમાં સંશ્લેષિત એન્ટીબોડી દ્વારા રોગકારકો દ્વારા ઉત્પન્ન થતા સંક્રમણની ચકાસણી કરવામાં આવે. કેવી રીતે હું તમને સમજાવું, રાઈટ? જો ઉદાહરણ તરીકે સમજી લો એચઆઈવીનો વાયરસ. તો આ એચઆઈવીનો વાયરસ છે. હવે આ એચઆઈવીનો વાયરસ છે એના પાસે એના ચોક્કસ પ્રકારના પ્રોટીન છે, તમને બધાને ખબર છે, GP120 અને GP41.
રાઈટ? ખ્યાલ આવે છે? તો એકને કહી દે GP120 અને એકને કહી દે GP41. આ એના ઉપર આવેલો ભાગ છે અને આ એના ચોક્કસ પ્રકારના પ્રોટીન અથવા તો કહેવાય છે ગ્લાયકો પ્રોટીન છે. હવે જે આ વાયરસ છે એની પાસે એકલ શૃંખલીય ડબલ આરએનએ, એટલે હું અહીંયા લખી દઉં, એની પાસે આરએનએ ઘટક છે અને એની સાથે સાથે એની પાસે કોણ છે? તો કે એની પાસે કોણ છે? રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ ઉત્સેચક. કયો ઉત્સેચક છે બાળકો? કયો ઉત્સેચક છે? તો એને કહેવાનું રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ નામનો ઉત્સેચક પણ છે. અને બીજો કયો ઉત્સેચક છે? એટલે એક રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ છે અને એક બીજો છે, એનું નામ છે પ્રોટીએઝ નામનો ઉત્સેચક. કયો ઉત્સેચક છે? રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ અને પ્રોટીએઝ નામનો ઉત્સેચક છે. ચાલો, ક્લિયર એટલું? હા કે ના? હવે આ જ્યારે આપણા શરીરની અંદર દાખલ થાય, એટલે કે આપણા ડબલ્યુબીસી પાસે આવે, તો ડબલ્યુબીસી પાસે એક ચોક્કસ રિસેપ્ટર મોલેક્યુલ છે જેને આપણે બોલીએ છીએ CD4. તો હવે અહીંયા કઈ પ્રક્રિયા થઈ? તો કે આ ડબલ્યુબીસીના CD4 molecule છે એની પાસે વાયરસ, કયો virus? HIV, human immuno virus, એના આજે GP120 અને GP41ના ઘટક છે એ જોડાય, પણ પ્રારંભિક સમયે એના ઉપર માસ્કિંગ હોય અને એના કારણે ઝટ દઈને એચઆઈવીનું ઇન્ફેક્શન શરીરને થયું હોવા છતાં એ 6 મહિનાથી લઈને 2-2 વર્ષ સુધી ખબર જ નથી પડતી કે એમને એચઆઈવી છે. કારણ કેમ કે એમના શરીરમાં very very low amount of antibody બને. ક્લિયર થાય છે? પણ બને ખરા, યાદ રાખજો, એન્ટીબોડી બને પણ બને ખરા, પણ બને કે એટલી બધી ઓછી બને કે એને પ્રારંભિક સ્થિતિની અંદર આપણે ડિટેક્ટ કરી શકતા નથી. મારી વાત ક્લિયર થાય છે? અને એટલા માટે એચઆઈવી રોગ જલ્દી આપણને ખબર પડતો નથી, જલ્દી એનું નિદાન શક્ય નથી. ક્લિયર? શું કામ? કેમ કે એ કેવા છે? માસ્કડ છે. જ્યારે વાયરસ ડબલ્યુબીસીને ઇન્ફેક્શન કરે એ સમય દરમિયાન આજે એનું માસ્ક છે એ દૂર થાય, આ એમની સાથે જોડાઈ જાય અને એ જોડાઈ જાય ત્યારે એ બંને વાયરસ અને ડબલ્યુબીસી એકબીજાના સંપર્કમાં આવે અને એ સંપર્કમાં આવે ત્યારે એમનું શરીરનું જે જનીનિક દ્રવ્ય જે છે એ આપણા ડબલ્યુબીસીના શરીરમાં દાખલ કરે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? અને ત્યાર પછીની સ્ટોરી તમને ખબર જ છે, ક્યાં ભણવામાં આવે? ચેપ્ટર નંબર 8માં ભણવામાં આવે. અને એના કારણે આ ડબલ્યુબીસી જે છે એ વાયરસનું કારખાનું બની ગયું અને એમના દ્વારા હવે સતત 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 કોણ બને?
નવા વાયરસ. કેમ કે વાયરસ કોની અંદર ચાલ્યા ગયા? આપણા શરીરની અંદર ચાલ્યા ગયા અને આપણા શરીરના WBCની અંદર આપણી પ્રત્યાંકન ભાષાંતર કરવાની મશીનરી યુઝ કરી અને એના એના પ્રોટીનના ઘટકો, કેપ્સિડના ઘટકો બનાવી નાખ્યા અને એણે પોતાનું પ્રોડક્શન હાઉસ ચાલુ કરી દીધું અને નવા HIVના અસંખ્ય વાયરસો બનાવ્યા કે જે વાયરસ આપણા શરીરના અન્ય WBCને અટેક કરે અને ધીરે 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 શરીરની બધી જ WBCની ઉપર પોતાનું આધિપત્ય જમાવે અને આપણા શરીરની રોગ પ્રતિકારકતાને નષ્ટ કરી દે. કંઈ ખબર પડી? આ વસ્તુ થાય. ક્લિયર અહીંયા સુધી બધાને? હવે હું બધું સાફ કરી નાખું છું. હવે શું થયું? તો કે આપણા શરીરની અંદર, રુધિરની અંદર હવે એન્ટીબોડી બનવાની શરૂ થઈ, પણ એન્ટીબોડી હજી એનું પ્રમાણ કેવું છે? ઓછું. એલિઝામાં શું કરવામાં આવે? તો એલિઝા ટેસ્ટની અંદર આવી માઇક્રોટાઇટર પ્લેટ હોય. કોણ હોય બચ્ચા? માઇક્રોટાઇટર પ્લેટ. ચાલો હું જોતા જઈએ આપણે અને એની સાથે કામ કરતા જઈએ. તો એલિઝામાં આપણે શું કર્યું? એન્ઝાઇમ લિંક ઇમ્યુનોસોર્બન્ટ છે, એનું ફૂલ ફોર્મ છે, પ્રિન્સિપલ એન્ટીજન એન્ટીબોડીનું રિએક્શન છે, રાઈટ? આ પદ્ધતિ કોણે આપી હતી? ક્વેશ્ચન પૂછે તો યાદ રાખવાનું, 1971માં એંગરેલ, પોલમેન અને વિમેન વ્યક્તિઓએ ઇન્ડિવિજ્યુઅલી ભેગા થઈને શું કરેલું? આખી પ્રક્રિયા સમજાવી. સચર્સ. ક્લિયર? એમણે અલગથી આ એસે સમજાવેલો, નહીં યાદ રાખો ચાલશે, એડિશનલ ઇન્ફોર્મેશન તમારા માટે. આગળ વધીએ છીએ. સર્વપ્રથમ આપણે શું કર્યું? તો કે પોલિસ્ટાયરીનની માઇક્રોટાઇટર પ્લેટ લઈ લીધી. હવે માઇક્રોટાઇટર પ્લેટ કેવી હોય હું અહીંયા સમજાવું છું, ધ્યાનથી સમજો. પોલિસ્ટાયરીન એટલે એક ચોક્કસ પ્રકારનું હાર્ડ પ્લાસ્ટિક, એની અંદર આવી માઇક્રોટાઇટર એટલે નાના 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 આવા કાણા હોય એમાં. ફરીથી દોરવી પડશે. હાલો દોરી દઈએ આપણે. જો આવી રીતે આ માઇક્રોટાઇટર પ્લેટ એટલે આવા નાના નાના એમાં છિદ્ર હોય. હલો, સમજાય છે? આવી રીતની એક પ્લેટ હોય. થઈ ગઈ આ પ્લેટ. એની ઉપર આપણે GP120નું માસ્કિંગ કર્યું. એટલે GP120 કોના ઉપર હતા? હું ફરીથી અહીંયા ડ્રો કરું એટલે તમને ખ્યાલ આવે. આ કોણ હતો? વાયરસ. વાયરસ ઉપર કોણ હતા? તો કે આવા એના પ્રોટીન. પ્રોટીનમાં કોણ? GP41 અને GP120. આને આપણે કહી દઈએ 41 ને આને આપણે કહી દઈએ 120. યાદ રહે? એટલે GP120નું જે આ માસ્કિંગ વાયરસ ઉપર, HIV ઉપર હતું ને, એ જ 120ને મેં આ માઇક્રોટાઇટર પ્લેટ ઉપર મૂકી દીધા. એટલે હકીકતમાં મેં અહીંયા કોને મૂક્યું? કોણ કહેશે? મેં અહીંયા મૂક્યું એન્ટીજનને. તો આને આપણે શું કહીએ? એન્ટીજન. તો મેં અહીંયા કોને ચોંટાડી દીધા? GP120ને, રાઈટ? 120, GP120ને ચોંટાડી દીધા. એટલે એ શું બન્યું હકીકતમાં? તો કે એન્ટીજન. હાલો, મારી વાત ક્લિયર છે? GP120 એન્ટીજનનું પ્લેટિંગ કરી દીધું. કોના ઉપર? આના લેયર ઉપર કરી દીધું. હવે આપણે આને રબરથી સાફ કરી નાખીએ. હાલો, ક્લિયર એટલું? હવે આપણે શું કર્યું? તો કે 24 ડિગ્રી સેલ્સિયસ 24 અવર માટે આને રહેવા દીધું. એટલે અહીંયા GP120 જે છે એ કેવા થઈ ગયા? પ્લેટિંગ થઈ ગયા. ચાલો, રબર હતું, ફરીથી દોરવું પડશે, દોરી દઈએ.
હાલો, ક્લિયર? તો આ એક પ્લેટ ઉપર GP120નું પ્લેટિંગ કરી દીધું, 24 કલાક 24 ડિગ્રી સેલ્સિયસ પર રહેવા દીધું. ત્યારબાદ તેના ઉપર દર્દીનું સીરમ, રુધિરમાંથી જે પેલા કોષો છે એ બાદ કરતા, એગ્લુટિનના પ્રોટીન બાદ કરતા વધતો ઘટક જે છે એ સીરમ, એ એના ઉપર મૂકી દીધો. એટલે દર્દીનું સીરમ આના ઉપર મેં મૂકી દીધું. હવે જેવું દર્દીનું સીરમ હું આના ઉપર મૂકીશ, સમજજો મારી વાત ધ્યાનથી, જો એનામાં હકીકતમાં એડ્સના એટલે કે એચઆઈવીનો વાયરસથી ઇન્ફેક્ટ થયો હશે તો એણે શું પેદા કર્યું હશે? એન્ટીબોડી. અને જો એની પાસે એન્ટીબોડી હોય તો એ એન્ટીબોડી એ આ GP120 પર શું થઈ ગયું હોય? જોડાઈ જશે. મારી વાત ક્લિયર થાય છે? એટલે એ GP120 ઉપર હવે કોણ જોડાણું? તો કે એન્ટીબોડી જોડાઈ ગઈ. હાલો, ક્લિયર? પણ જો એ દર્દીના શરીરમાં કોનું ઇન્ફેક્શન હોય? એચઆઈવીનું, એ પણ 24 ડિગ્રી સેલ્સિયસ 24 કલાક માટે મૂકી દીધું આપણે, એટલે એન્ટીબોડી એના ઉપર જોડાઈ ગઈ. સિરમને મૂકી દીધું એટલે એન્ટીબોડી જોડાઈ ગઈ. છેલ્લો તબક્કો, લાસ્ટ સ્ટેપ, આલ્કલાઇન ફોસ્ફેટનો ઉપયોગ કરવામાં આવ્યો. એટલે હવે પહેલા સ્ટેપમાં શું કર્યું? તો કે આ માઇક્રોટાઇટર પ્લેટ લીધી, એમાં GP120 antigen નાખી દીધા. બીજા સ્ટેપમાં શું કર્યું? દર્દીનું સિરમ અથવા તો પેશન્ટનું સિરમ હતું એને આપણે મૂકી દીધું. ત્રીજા સ્ટેપમાં હવે આને ઉપર આલ્કલાઇન ફોસ્ફેટની ટ્રીટમેન્ટ કરાવી. જેવી આલ્કલાઇન ફોસ્ફેટની ટ્રીટમેન્ટ કરાવી તો આલ્કલાઇન ફોસ્ફેટ એવી જ જગ્યાએ જોડાશે જ્યાં એન્ટીજનની સાથે એન્ટીબોડી જોડાયેલી હોય એના ઉપરના ભાગમાં. હાલો, હવે તમને આનો આખો મતલબ ખબર પડે. એનો મતલબ શું થશે ખબર? ધારો કે દર્દીને એચઆઈવીનું ઇન્ફેક્શન નહીં હોય તો એના સિરમની અંદર એચઆઈવીના અગેન્સ્ટમાં એન્ટીબોડી નહીં બની હોય, એચઆઈવીના અગેન્સ્ટમાં એન્ટીબોડી નહીં બની હોય તો એ GP120 સાથે નહીં જોડાય. જો GP120 સાથે એન્ટીજનની સાથે એન્ટીબોડી નહીં જોડાય તો એન્ટીબોડી ઉપર આલ્કલાઇન ફોસ્ફેટ નહીં જોડાય, રિપોર્ટ નેગેટિવ આવશે. પણ જો એ દર્દીને એચઆઈવીનું ઇન્ફેક્શન હશે તો રિપોર્ટ અહીંયા કેવો આવવાનો છે બોસ? પોઝિટિવ. કેમ કે એન્ટીજનની સામે કોણ હશે? એન્ટીબોડી એના લોહીમાં ડેવલપ થઈ હશે, એ જોડાશે અને એન્ટીબોડી સાથે કોણ જોડાઈ જશે? આલ્કલાઇન ફોસ્ફેટ જોડાઈ જશે. ત્યાર પછી આ દર્દીના સિરમમાં એચઆઈવી વિરુદ્ધની એન્ટીબોડી હશે તો GP120 antigen પર લાગી જશે અને તેવા જોડાણના સાથે આલ્કલાઇન ફોસ્ફેટ જોડાઈ જશે. આ માટે સ્પેક્ટ્રોફોટોમીટર નામનું એક મશીન છે જેના દ્વારા જ્યારે આના ઉપર રેઝ પસાર થાય તો એ આલ્કલાઇન ફોસ્ફેટ સાથે ટકરાય, એનું ડિફ્રેક્શન અલગ આપશે અને એના કારણે સંપૂર્ણ રેઝ જે છે એ અહીંયા એના પ્લેટ ઉપર નહીં મળે, જેના કારણે રિપોર્ટ જે છે એ કેવો આવશે બપ્પા? પોઝિટિવ આવશે. હવે તો પોઝિટિવ રિપોર્ટથી આપણે કેવા થઈ ગયા છીએ? બહુ ડરવા લાગ્યા છીએ. કોરોનામાં પણ પોઝિટિવ આવે તો જઈએ, આમાં પણ પોઝિટિવ આવે તો એ જઈએ. ક્લિયર સમજાય છે તમને મારી વાત? સ્પેક્ટ્રોફોટોમીટર શબ્દ યાદ રાખવાનો છે. આ તમને એલિઝાની આખી મેથોડોલોજી મેં તમને અહીંયા સમજાવી. અ બિગ thank you. અહીંયા આપણે આ પોઈન્ટને પૂરો કરીએ છીએ. એલિઝાની મેથોડોલોજી ચોપડીમાં છે, એ આધારે મેં આખી સમજાવી. માઇક્રોટાઇટર પ્લેટ, એના ઉપર પહેલાં એન્ટીજન GP120 લગાડ્યા, સિરમ લીધું દર્દીનું, જો એમાં એચઆઈવી ઇન્ફેક્શન હશે તો એન્ટીજન સાથે એન્ટીબોડી જોડાઈ જશે અને એન્ટીબોડી સાથે કોને જોડાઈ જવાનું? આલ્કલાઇન ફોસ્ફેટને. પછી પેલા કિરણો ફોટોસ્પેક્ટ્રોમીટરમાંથી પસાર થશે, ડેવિએટ થાય એટલે આપણને ખબર પડી જાય રિપોર્ટ પોઝિટિવ છે કે Negative, right? ELISA test જે છે એના દ્વારા આપણે એચઆઈવીનું નિદાન કરી શકીએ છીએ. પણ તમને એવો ક્વેશ્ચન પૂછે, સંપૂર્ણ નિદાન કરવા માટે શું, રાઈટ? એલિઝા સિવાય બીજી કઈ પદ્ધતિ? તો તમે યાદ રાખી શકો છો, વેસ્ટર્ન બ્લોટિંગ દ્વારા આપણે એનું 100% સચોટ નિદાન કરી શકીએ છીએ, whether it is positive or negative. Clear મિત્રો? તો આ સાથે જય હિન્દ, વંદે માતરમ. નવા પોઈન્ટ પારજનિક પ્રાણીઓ વિશેની વાત કરવી છે, પણ એ નવા લેક્ચરની અંદર લેશ. ત્યાં સુધી thank you, જય હિન્દ, વંદે માતરમ.